નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીની બેસ્ટ હોસ્પિટલ એટલે નિરાલી હોસ્પિટલ, જ્યાં આવતી 25 મે 2024ના રોજ સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી પીએફટી દ્વારા નિઃશુલ્ક તપાસ કરી આપવામાં આવશે. શ્વાસ લેવામાં તકલીફ થાય છે, વારંવાર ખાંસી આવે છે કે છીંક આવે છે કે પછી છાતીમાં દુખાવો થાય છે, નાક બંધ રહે છે, કફ રહે છે કે પછી હાંફ ચડી જાય છે, આ બધાની તપાસ નિઃશુલ્કપણે 25 મે 2024ના રોજ નિરાલી હોસ્પિટલ સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી કરી આપવામાં આવશે, જેની ખાસપણે મુલાકાત લેવી. ધરમપુર વિજ્ઞાન કેન્દ્રમાં છાયાવિહીન દિનની ઉજવણી. ત્યારે જો તમે 23.5 અંશ ઉત્તર અક્ષાંશ કર્કવૃત અને 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ મકરવૃત્ત વચ્ચેના ભાગમાં નિવાસ કરો છો, તો કોઈ ખાસ દિવસે એક વખત ઉત્તરાયણના દિવસોમાં અને એક વખત દક્ષિણાયનના દિવસોમાં સૂર્ય સ્થાનિક મધ્યાહન એટલે કે સ્થાનિક બપોરના સમયે બિલકુલ માથા ઉપરથી પસાર થશે. આ દિવસે સ્થાનિક મધ્યાહને સીધા થાંભલાનો પડછાયો પણ પડશે નહીં, જેને શૂન્ય છાયા દિન એટલે કે ઝીરો શેડો ડે તરીકે ઓળખવામાં આવે છે. ખોડિયારનગર ખાતે ગંદુ પાણી આવતા લોકોએ પાલિકા ખાતે હલ્લાબોલ કર્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. આજરોજ વૈશાખ સુદ પૂનમના રોજ મોટી ચોવીસી આહિરવાસ ખાતે આવેલા શ્રી ખીમડી માતાજી, શ્રી શિકોતર માતાજી, શ્રી ચાંદદેવી માતાજીના મંદિરનો છઠ્ઠો સાલગીરી મહોત્સવ ત્યારે ધાર્મિક વિધિ સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે હવન, પૂજા અને આરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદા તાલુકાના ચાંપલધરા ગામના ભાનુભાઈ રવાભાઈ પટેલની ફરિયાદ પ્રમાણે વાંસદા તાલુકાના ખંભાલિયા ગામના આરોપી Harishbhai Chandubhai Patel PK tour and travels અને હોલિડે પેકેજ નામની કંપની ચલાવતા હતા અને ભાનુભાઈ ત્યાં કામ કરતા હતા. ત્યારે આરોપીને ધંધા અર્થે 11 લાખની જરૂર પડતા તેમણે ભાનુભાઈ પાસે નાણાંની માંગણી કરી હતી અને ભાનુભાઈએ આરોપીને રૂપિયા 11 લાખ પૂરા ટુકડે ટુકડે હાથ ઉછીના આપ્યા હતા. જે નાણાંની ચૂકવણી માટે આરોપીએ ફરિયાદી અલગ અલગ રકમના 7 જેટલા ચેક આપેલા છે, જે તમામ ચેક આરોપીના ખાતામાં પૂરતા નાણાં ન હોય તમામ ચેક રિટર્ન થયા છે. જેથી ફરિયાદી ભાનુભાઈએ વકીલ પરેશકુમાર વાટવેચા મારફતે આરોપી વિરુદ્ધ the negotiable instrument એક્ટની કલમ 138 અન્વયે વાંસદાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. જે કેસ વાંસદા કોર્ટમાં ચાલી જતા ફરિયાદી તરફે એડવોકેટ પરેશકુમાર વાટવેચાની ધારદાર દલીલો ધ્યાને રાખીને વાંસદાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટે આરોપી હરીશભાઈ ચંદુભાઈ પટેલને દોષિત ઠેરવી 1 વર્ષની સાદી કેદની સજા ફટકારી છે અને આરોપીએ ફરિયાદીને વળતર પેટે 11 લાખ ચૂકવણી આપવા અને ન ચૂકવી આપે તો વધુ 3 માસની સાદી કેદની સજા ફટકારી છે. ખેરગામ રૂમલા રોડ પર ઊભી રહેલી બસને ટ્રકે પાછળથી ટક્કર મારતા 3 લોકો ઈજાગ્રસ્ત. નવસારીના ખેરગામથી રૂમલા જતા રોડ પર ગત રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. પેસેન્જરોને ઉતારવા માટે ઊભી રહેલી સરકારી બસને પાછળથી આવતી એક ટ્રકે જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર 3 પેસેન્જરને ગંભીર ઈજા પહોંચી હતી. નવસારીના ખેરગામ તરફથી રૂમલા જવાના માર્ગ પર સહયાદ્રી ગામથી સુરત તરફ જઈ રહી હતી, ત્યારે રૂમલા રોડ પર આવી તે સમયે કેટલાક પેસેન્જરોને ઉતારવા માટે બસ ઊભી રાખવામાં આવી, ત્યારે પાછળથી પૂર ઝડપે આવતા ટ્રકના ચાલકને બસ ઊભી હોય તે ન દેખાતા ટ્રકે બસને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેને લાગે જોરદાર અવાજ આવ્યો હતો. તેમજ આ અકસ્માતમાં બસમાં બેસેલા 3 પેસેન્જરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે ચીખલીની આલીપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતને કારણે રસ્તા પર થોડોક સમય માટે ટ્રાફિક જામ જોવા મળ્યું હતું. જોકે પોલીસે ઝડપથી સ્થિતિને નિયંત્રિત કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. મયુર પાર્ક સોસાયટીના રહીશો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 5 નાની ચોવીસીમાં મયુર પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી સોસાયટીના ડ્રેનેજ પાણી લાઇનના નિકાલની વ્યવસ્થા ન હોવાથી પાણીનો ભરાવો સોસાયટીમાં થતો આવ્યો છે અને જેને કારણે ત્યાંના રહીશો તેમજ નાના છોકરાઓને બીમારીનો સામનો કરવો પડે છે અને અનેકો વખત બીમારીના પ્રશ્નો બનતા હોય છે. ત્યારે ગટરના ગંદા પાણીના કારણે પીવાનું પાણી પણ ચોખ્ખું નથી મળતું અને આ બાબતે અનેકો વખત નગરપાલિકાના કોર્પોરેટ સભ્યને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને હંમેશા પરિણામ શૂન્ય જ રહ્યું છે અને ગટરના પાણીને લગતા નિકાલની કોઈ કામગીરી કરવામાં નથી આવી.
જે બાબતને લઈને આજ રોજ મયુર પાર્ક સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જો તમારો મોબાઈલ વધતા તાપમાનને કારણે ચાર્જ થતો નથી અને તે પણ ગરમ થઈ જાય છે, તો તમારો મોબાઈલ કે ચાર્જર ખરાબ નથી. આ સમસ્યા ઘરની બહાર વધારે તાપમાનને કારણે આવી રહી છે. જે મોબાઈલ 40થી 45 મિનિટમાં ચાર્જ થઈ જતો હતો તે 2-3 કલાક પછી પણ ચાર્જ થતા નથી. જ્યારે બહારનું તાપમાન 42થી 45 ડિગ્રી સુધી જાય છે ત્યારે મોબાઈલ 70%, 80% ઉપર ચાર્જ થશે નહીં અને મોબાઈલ પર એક સંદેશ લખવામાં આવશે, હાઈ ટેમ્પરેચર મોબાઈલ. તે સમયે મોબાઈલને ચાર્જમાંથી દૂર કરો અને મોબાઈલને એવી જગ્યાએ ચાર્જ કરો કે જેમાં ઠંડુ તાપમાન હોય.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદા પોલીસ મથકમાં નોંધાયેલ જુગારના કેસનો નાસતો ફરતો આરોપી પકડાયો. ત્યારે નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરાયેલ અભિયાન અંતર્ગત નવસારી એસઓજીના પીએસઆઈ રાઠોડ, પીએસઆઈ ચિત્તે અને તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં જુગારના કેસોમાં ભાગતા ફરતા આરોપીઓને ઝડપી લેવા તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમના ભક્તેશભાઈ વિનોદભાઈને ખાનગી રાહે બાતમી મળી કે વાંસદા પોલીસ મથકમાં નોંધાયેલ જુગારના કેસનો નાસતો ફરતો આરોપી વાંસદાના પાટી ફળિયા ખાતે રહેતો અનિલ રણછોડ કુકણા પટેલ તેના ઘરે હાજર છે, જેને આધારે પોલીસે તેને ઝડપી લઈને તેને આગળની કાર્યવાહી માટે વાંસદા પોલીસને સોંપ્યો હતો. ધરમપુર રાનકુવા રોડ પરથી 27,000નો દારૂ પકડાયો. ખેરગામ પોલીસના પીએસઆઈ એમબી ગામિત અને તેમની ટીમ ખેરગામ પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના દિવ્યેશભાઈને બાતમી મળી કે એક ફોર્ડ ફિગો કારમાં દારૂનો જથ્થો ભરી સેલવાસથી ધરમપુર થઈને રાનકુવા તરફ જતા રોડ પરથી પસાર થઈ રહ્યો છે. આ બાતમીને આધારે ખેરગામ પોલીસની ટીમે રૂમલા રાનકુવા માર્ગ પર નાકાબંધી કરીને જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી પ્રમાણે કાર આવતા પોલીસે તેને અટકાવી કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યા સાથે જ કુલ રૂપિયા 1.29 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. તેમજ કાર ચાલક સુરતના કુંભારિયા ગામનો 41 વર્ષનો જિગ્નેશ નવીન પટેલની ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો ભરાવનાર સેલવાસના લાલુ નામના સપ્લાયરને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી કરવા સાથે ખેરગામ પોલીસના પીએસઆઈ ગામિત આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી નજીકના ધોળાપીપળા ખાતેથી કારમાં વહન થતો 72,000નો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર અંકુશ લાદવા એસઓજીના PSI DM Rathod, PSI PY Chitte અને તેમની ટીમ ધોળાપીપળા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમને એક અર્ટિગા કારમાં શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલક પૂર ઝડપે કાર હંકારી જતા તેનો પીછો કરી કારને અટકાવી તેમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યા હતા. સાથે જ કુલ રૂપિયા 72,000નો 84 નંગ બાટલીઓનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો જથ્થો અર્ટિગા કાર સાથે ડિંડોલીના 30 વર્ષના ગોપાલસિંહ નેમચંદ રાઠોડની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી કરવા સાથે પકડાયેલ આરોપી વિરુદ્ધ ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો. મરોલી પંથકમાં માલગાડીની અડફેટે આધેડનું મોત. નવસારીના મરોલી વિસ્તારમાં માલગાડીની અડફેટે આધેડ આવી જતા તેમનું મૃત્યુ નીપજ્યું. વલસાડ રેલવે પોલીસના નવસારી આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ કેશવભાઈ ભાલેરાવે માહિતી આપી કે આજ રોજ મરોલી રેલવે સ્ટેશન દક્ષિણ યાર્ડ પાસે ડાઉન રેલવે લાઇન પર માલગાડી ટ્રેનની અડફેટે એક અજાણ્યો આધેડ આવી જતા તેનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. મૃતક અજાણ્યો આધેડ, જેમની ઉંમર 65 વર્ષ છે, પાતળા બાંધાનો અને એમની ઊંચાઈ 5.5 ફૂટ, રંગે ઘઉં વર્ણ, શરીરે શર્ટ અને જાંબલી રંગનું પેન્ટ પહેર્યું છે. જો કોઈ આ ઇસમને ઓળખતું હોય તો નવસારી રેલવે આઉટપોસ્ટનો સંપર્ક કરવા ખાસ વિનંતી. આરસીબી વર્સેસ આરઆરની મેચ પર ઓનલાઈન સટ્ટો રમતો એક ઈસમ મરોલીથી ઝડપાયો. નવસારી જિલ્લામાં આઈપીએલની મેચમાં ઓનલાઈન સટ્ટો રમતો હોવાની જાણ થતાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મરોલી ખાતે યુવાનના ઘરે રેડ કરી હતી, જ્યાંથી પોલીસે રોકડા સહિત મોબાઈલ સાથે યુવાનની ધરપકડ કરી છે. નવસારી એલસીબીની ટીમે જુગાર રમતા 6 લોકોને ખેરગામથી ઝડપી પાડ્યા. નવસારી જિલ્લાના આદિવાસી પંથક એવા વાંસદા અને ખેરગામ પંથકમાં મોટી સંખ્યામાં જુગારધામ કાર્યરત છે, જેને અટકાવવા પોલીસ તજવીજ હાથ ધરતી હોય છે. ત્યારે નવસારી એલસીબીએ બાતમીના આધારે ખેરગામથી જુગાર રમતા 6 લોકોને ઝડપી પાડી 2.5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.6 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 27.1 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88% જ્યારે સાંજે 55% રહ્યું હતું. હવાની ગતિ 3.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.